તો કેમ છો બધા? જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીવાર નવા વ્લોગમાં. અને હવે અત્યારે હું જઈ રહ્યો છું ઓફિસે, એટલે કે ઓફિસે હજુ રજા જ છે, પણ મને ઘરેથી થોડું અત્યારે આજે એડજસ્ટમેન્ટ નથી આવતું વિડીયો એડિટિંગ કરવામાં અને અપલોડ કરવામાં, તો હું ઓફિસે જઈશ, ત્યાં વ્યવસ્થિત મારે થઈ જાય કામકાજ. અને ગઈકાલનો જે બ્લોગ હતો હેપી ભાઈ બીજનો, તે તમે લોકોએ જોયો જ હશે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો હવે માતાજીને નમન કરી પગે લાગી આપણે ઓફિસે જઈએ. ચાલો હવે ઓફિસે જશું, તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો તો અમે ઓફિસ જતા પહેલા આવ્યા છીએ, એટલે કે હું આવ્યો છું ક્રિષ્ના કોલ્ડડ્રિંક છે, અને પછી હું ઓફિસે જઈશ. મને સોડા પીવાનું મન થયું એટલે. બોલો કાકા. કાકા, ગઈકાલનો વિડીયો જોયો કે નહીં તમે? તો અત્યારે ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ હું હતો અને થોડી વાર અહીંયા રાહ જોઈ તો લાલુ, તુષાર અને બધા આવ્યા છે આપણા ભાઈબંધો. જય ઠાકર.
જય ઠાકર.
બોલ બોલ તુષાર.
કેમ છે તક્ષ?
હા ભાઈ, કાકા બધા યાર આપણે ઓલી સ્પેશિયલ લીંબુ શરબત બનાવવા હાલો આપણે બધા ભાઈબંધો હારું. બધા નવા વર્ષના રામ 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 કરવા બધા ભેગા થયા છે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
રામ રામ.
ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ અને કેટલા દિવસ પછી ઓફિસથી વ્યવસ્થિત વર્ક થાય એમ છે એટલા માટે ઓફિસે આવ્યા છીએ, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો હવે ચાલો, કમ્પ્લીટ બધા વિડીયો અપલોડ થઈ ગયા છે અને ભાઈ બીજનો વિડીયો પણ અપલોડ થઈ ગયો છે અને આગળના જે વિડીયો હતા દિવાળી પછીના, તો એ ફેસબુક પર પણ અપલોડ કરવાના બાકી હતા, તો એ પણ અપલોડ થઈ ગયા છે. આ યુટ્યુબમાં છે અને અહીંયા ફેસબુકમાં પણ અપલોડ થઈ ગયા છે વિડીયો. તો તમે લોકો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે ઘરે જઈએ, માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો મળીએ, સોરી, તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો, હું ઘરે જતો હતો એ પહેલાં ઉપર કેવિનને ત્યાં કેવિનને ચાવી આપવા આપવા આવ્યો હતો ઓફિસે, અને તમને લોકોને પણ બતાવું કેવિને આપણે આગળ જે વ્લોગ બનાવ્યો હતો, કેવિને જે ટીવી લીધું હતું તે તે અત્યારે ટીવી જોઈએ છીએ બધા. કેવિન છે, દાદા છે, બા, ફુવા છે, ચિંટુ પણ છે, બધા છે અને મહાદેવનો ફોટો પણ.
તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો અને સરસ મજાનું ઠંડુ કરીને બેઠા છીએ, તો વ્લોગમાં બનેલા રહીજો. અને ચાલો હવે આપણે જઈએ ઘરે. તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને મમ્મી ને પપ્પા આજે પણ પાછા બેસવા ગયા છે. અને ચાલો માતાજીનો હવે ધૂપ દીવાબત્તી પણ કરી લઈએ આપણે. તો તમે લોકો વ્લોગમાં બને. અમે Krishna cold drinks આવ્યા હતા અને હવે અહીંયાથી અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં, તો તો તમને ત્યાં જઈને ખબર પડશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. હું અને કાકા પણ આવે છે અને ઉર્વિશ છે, મીત છે અને કેવિન પણ છે આરે. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. બોલો કાકા.
હા, બોલો સીતારામ.
સીતારામ સીતારામ. તો હવે અમે પહોંચી ગયા છીએ ક્યાં કાકા?
હા, શુક્લા ધાબા.
ચૂરચૂર. ચૂરચૂર નાન ખાવા. અને આજે કાકાને કાકા કાકાનો જન્મદિવસ છે, કાકાની બર્થડે છે, એટલે અમે લોકો આવ્યા છીએ. તો કાકાને કોમેન્ટમાં હેપી બર્થડે કહેવાનું નહીં ભૂલતા. Krishna cold drinks વાળા કાકા છે અને વરિયાળી શરબત પીવાય આવજો. કાકા, કાકાનો છોકરો, હું, કેવિન, ઉર્વિશ, મિત અને કેવિન પણ છે.
કેવિન ને ઉર્વિશ નહોતા આવતા, એને પરાણે થોડુંક, એટલે એવી રીતે નહીં પણ એમ બહુ રિક્વેસ્ટ કરી આપણે ઉર્વિશને અને કેવિનને. કેવિનને તો હું તો ત્યાંથી જગાડ્યો હતો આપણે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે અમારું ચૂરચૂર નાન આવી ગયું છે, સબ્જી પણ આવી ગઈ છે. ચૂરચૂર નાન, પાપડ. કેમ છે કાકા, ટેસ્ટ કર્યું કે કેવું લાગ્યું?
फूल खराब जा रही वो नहीं है बटर वाली, बटर लगा लो ना।
ચલો હવે અમે જઈએ છીએ ઘરે. અમે ચૂરચૂર નાન ખાઈ લીધું છે અને હવે અમે બધા જઈએ છીએ ઘરે. તો તમે લોકો વ્લોગમાં આઉટ, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી.
નાન ખાઈ ખાઈને બેઠા પડી ગયા છે.